વાંકાનેર તાલુકા શાળા 3 માં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. વાંકાનેર ખાતે તાલુકા શાળા નં-3, વાંકાનેર ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં નાના-નાના ભૂલકાઓને પ્રોત્સાહિત કરવા માટે શાળામાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડો.કે.જે. દવે મેડમ તથા DIECO અધિકારી સંઘાણી સાહેબ તેમજ જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ શ્રી કેતનભાઈ ગોસ્વામી, હિતેશભાઈ હરમા, અધ્યક્ષ હિરેનભાઈ મહેતા તથા તમામ સભ્યોશ્રીઓ મેરુભાઈ તથા શાળાના આચાર્યશ્રી નજરુદ્દીન બાદી સાહેબ તથા સમગ્ર સ્ટાફ તેમજ આરોગ્ય સ્ટાફ તેમજ વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા.
છે તેનું ગ્રાહ્ય દેખાવામાં પણ ફરક પડે છે. તેનાથી શરીર મજબૂત બને છે અને ઘડતર સારી રીતે થાય છે અને શરીરના સાંધાઓ પણ સાંધાઓ.
આ તકે શાળામાં બાલવાટિકા તેમજ ધોરણ-1માં આવેલ બાળકોને કીટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા તેમજ વર્ષ 2024 દરમિયાન શાળામાં જ્ઞાન સાધના તથા જ્ઞાનસેતુ પરીક્ષામાં મેરીટમાં આવેલ બાળકોને પણ ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
મહત્વ છે. રોજ પ્રાણાયામ કરવાથી શ્વસનતંત્ર મજબૂત બને છે અને હૃદય ટાળવા યોગ યોગ ખૂબ લાભકારી છે અને યોગથી ગેરફાયદા થતા નથી.
આ કાર્યક્રમ અંતર્ગત ગયા વર્ષે ધો-3 થી 8 તમામ ધોરણમાં પ્રથમ નંબરે આવેલ બાળકોને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
યોગ માટેના ફાયદા અને યોગ્યતાને જાણીને આખા વિશ્વના લોકોએ આપણા યોગને યોગ તરીકે સ્વીકાર્યું છે.
અંતે શાળાના મેદાનમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી.
આ બાબતને ધ્યાનમાં રાખીને સંયુક્ત રાષ્ટ્રોએ 21મી જૂન એટલે કે વિશ્વ યોગ તરીકે જાહેર કર્યું છે.
વાંકાનેર તાલુકા શાળા 3.
તે યોગ દિવસ શાળામાં, ઓફિસમાં અને.